ગુજરાત ફોકસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
દરેક વર્ગના lokoae જોવું જોઈએ ગુજરાતી સિનેમા કાશી રાઘવ. કાશી રાઘવ એ ત્રણ જાન્યુઆરી, બે હજાર પચીસના રોજ રિલીઝ થયેલી એક ગુજરાતી ડ્રામા ફિલ્મ છે. ધ્રુવ ગોસ્વામી દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મમાં કાશી તરીકે દીક્ષા જોશી અને રાઘવ તરીકે જયેશ મોરે, શ્રુહદ ગોસ્વામી અને બાળ કલાકાર પીહુશ્રી ગઢવી મુખ્ય ભૂમિકામાં છે. આ ફિલ્મ પ્રેમ, વિશ્વાસઘાત અને વિમોચનની થીમ્સ શોધે છે, જે ગુજરાત, વારાણસી અને કોલકાતાની વાઇબ્રન્ટ બેકડ્રોપ્સ સામે સેટ છે. તે સંબંધો અને સામાજિક પડકારોની ગૂંચવણોની શોધ કરે છે, જે ગુજરાતી અને બંગાળી સંસ્કૃતિઓને એકબીજા સાથે જોડતી વાર્તા પ્રદાન કરે છે. વત્સલ અને કવન દ્વારા કમ્પોઝ કરાયેલા આ સંગીતમાં પ્રેક્ષકોને ગૂંજી ઉઠે તેવા ભાવપૂર્ણ ટ્રેક છે. ઉલ્લેખનીય છે કે, જુબિન નૌટિયાલ દ્વારા ગવાયેલું ગીત "મા ગંગા" તેની ભાવનાત્મક ઊંડાણ માટે વખાણવામાં આવ્યું. મૂવીની લંબાઈ લગભગ બે કલાક છે, તેથી તેના આધારે ગુજરાત ફોકસ ન્યૂઝ તરફથી ચાર સ્ટાર્સ આપે છે. Gujarat Focus is giving four out five stars.
Camera તરફ રાખજો.
દીક્ષાબેન, આજે તમારું આ મૂવી રિલીઝ થાય છે ફાઇનલી.
કેમેરા ક્યાં?
ઘણા વખતથી તમારી મહેનત હતી ને આજે રિલીઝ થાય, કેવું લાગે છે ને એના એક્સપિરિયન્સ?
એટલે સખત એક્સાઇટમેન્ટ છે, નર્વસનેસ પણ છે, અમ, પણ મને ક્યાંક લાગે છે કે આ મૂવી ધીમે ધીમે રહીને પિકઅપ કરશે, ઓડિયન્સને બહુ જ ગમશે. ઓલરેડી લોકોના મેસેજીસ આવે છે, ઓલરેડી કમેન્ટ્સમાં લોકો લખ- લખી રહ્યા છે કે એમને ખાસી ગમી રહી છે આ ફિલ્મ અને ઇમોશનલી એમને બહુ હિટ થાય છે અંદરથી આ ફિલ્મ. તો એ જ પર્પસ પણ હતો ફિલ્મનો, તો I am just very excited.
Okay sir, ચાલો. તારું નામ, પૂરું નામ બોલ.
પીહુશ્રી ગઢવી.
આ બાજુ જો, હા બેટા.
પીહુશ્રી ગઢવી.
બેટા, આ પિક્ચરમાં તને રોલ કરીને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું. અમારી ફર્સ્ટ મૂવી છે.
આ તારી ફર્સ્ટ મૂવી છે?
હા.
હા, તો તારી સાથે દીક્ષાબેન જોડે તને કામ કરવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તને?
બહુ જ મજા આવી એમની સાથે કરવામાં.
એમનાથી કેટલું કેટલું કેવું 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 શીખવા મળ્યું છે?
બહુ બધું.
બહુ બધું.
અને આ જયેશ અંકલ જોડે મજા આવી એમને તને?
હા.
હે,
ઓકે.
ફાઇનલી મૂવી રિલીઝ થઈ રહી છે, શું એક્સપિરિયન્સ છે, કેવો તમને?
બહુ જ એક્સાઇટમેન્ટ છે અને નર્વસનેસ પણ છે. અ, ખૂબ જ સુંદર મજાની ફિલ્મ છે, બહુ પ્રામાણિક રીતે બનાવેલી ફિલ્મ છે અને અમે ગઈકાલે જોઈ પ્રીમિયરમાં, મેં પણ પહેલી વખત જોઈ અને બહુ જ મજા આવી. બહુ જ હાર્ટ ટચિંગ ફિલ્મ છે, એટલે હવે પબ્લિક એને કેવો આવકાર આપે છે એ જોવું રહ્યું.
અત્યાર સુધી તમે ઘણા બધા રોલ કર્યા છે, એક તમે ગંભીરતા અને સિરિયસતા વાળો રોલ કરી રહ્યા છો, એ વિશે આપ શું કહેવા માંગો છો?
ખૂબ સુર- સરસ મજાનો રોલ છે. અ, અ, બહુ જ ઇનડેપ્થ તમે કેરેક્ટર જોવા જાઓ તો એ દરેકે દરેક માણસની અંદર રહેલો રહેલું કેરેક્ટર છે રાઘવનું કેરેક્ટર.
પબ્લિકને શું મેસેજ આપશો આજે?
પબ્લિકને આજે હું એટલું જ કહીશ કે આજે જ ફિલ્મ રિલીઝ થઈ છે અને તરત જ તમારા ફેમિલી સાથે આ ફિલ્મ જોવા જાઓ, બહુ જ મજા આવશે. It's a cinematic experience.
Okay.